રાજ્યના ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબો માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં સરકારી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં સેવારત ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોના સ્ટાઇપેન્ડમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથિક અને આયુર્વેદિકના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોને આ લાભ મળશે. મહત્વનું છે કે તાજેતરમાં સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કરાર આધારિત તજજ્ઞ તબીબોના પગાર વધારાના મહત્વપૂર્ણ નિર્ણય બાદ ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોના સ્ટાઇપેન્ડમાં વધારો કરવાનો રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આ વધારા મુજબ સરકારી મેડિકલ કોલેજના મેડિકલ ઇન્ટર્ન્સ રૂપિયા એકવીસ હજાર આઠસો ચાલીસ અને ડેન્ટલમાં રૂપિયા વીસ હજાર એકસો સાઠ, ફિઝિયોથેરાપીમાં તેર હજાર ચારસો ચાલીસ તેમજ આયુર્વેદ અને હોમિયોપેથિકમાં રૂપિયા પંદર હજાર એકસો વીસ સ્ટાઇપેન્ડ મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.